પ્રણામ, નમસ્કાર. મારું નામ ચંદન રાજેશ દેઢિયા. વિષય વસ્તુ ભગવાનની ટપાલ. ભગવાનની ટપાલ પુસ્તકમાં મનુષ્યનો ભગવાન અને પ્રકૃતિ સાથે કેવો સંબંધ હોવો જોઈએ, તેમજ મનુષ્યએ પોતાનું જીવન કઈ રીતે જીવવું જોઈએ, તેમજ ભગવાન દરરોજ કોઈકને કોઈક સ્વરૂપે આપણને મળવા આવે છે તેની વાત આ પુસ્તકના રચયિતા જાણીતા લેખક શ્રી ગુણવંત શાહે કરી છે. પ્રસ્તાવના. સકારાત્મકતા અને પ્રેરણાત્મકતાથી ભરપૂર ભગવાનની ટપાલ આ પુસ્તક આપણને જીવન જીવવાની કળા વિશે શીખવે છે, એટલે કે આર્ટ ઓફ લિવિંગ. આ પુસ્તક આપણો જીવન જીવવાનો દ્રષ્ટિકોણ બદલી નાખે છે. ખૂબ જ સુંદર, સહજ અને સરળ ભાષામાં લખેલી આ પુસ્તક આપણા મન અને હૃદય પર સંતોષ, સત્ય અને સહજતાની છાપ કંડારે છે. આપણે વર્તમાનમાં તો જીવતા જ નથી, ભૂતકાળમાં શું થયું એને વાગોળતા રહીએ છીએ અને દુઃખી થઈએ છીએ. સાથે સાથે ભવિષ્યની ભાવિ યોજનાઓ ઘડવામાં જીવન જીવવાનું ભૂલી જઈએ છીએ. જીવન આ જ ક્ષણે જીવવાનું છે. આ દુનિયામાં કશું કાયમી નથી, કાયમ પરિવર્તનનો ચક્ર ચાલુ રહે છે. આપણે સાક્ષી ભાવે પરિવર્તન નિહાળવાનું હોય છે. બસ આટલું સમજીએ ને તો દરેક ક્ષણે આનંદ છે. આપણે કહીએ છીએ કે ઈશ્વરનો સાક્ષાત્કાર થતો નથી. ચલો સમજીએ. નવજાત જન્મેલું બાળક જ્યારે માતાના સમીપે સ્તનપાન કરે છે તે શું છે? ઝાડ પર આવેલી કળી અને કળીમાંથી સુગંધી ફૂલ, અસંખ્ય પહાડોમાંથી વહેતી નદી, વસંત ઋતુમાંથી પાનખર, આ બધું શું છે? આ બધી ઈશ્વરની દિવ્ય અનુભૂતિ જ છે. પરંતુ આપણે ટેકનોલોજીમાં એટલા બધા વ્યસ્ત છીએ કે આપણને ઈશ્વરનો સાક્ષાત્કાર થતો જ નથી. આ પુસ્તકમાંથી મને એક વાત ખૂબ જ ગમી છે, તે હું પ્રકાશ પાડીશ. સત્સંગ માટે ઉત્સુક રહો અને અસંગથી દૂર રહો. પ્રપંચ કરવાવાળા, ખુશામત કરવાવાળા, નિંદા કરવાવાળા વ્યક્તિઓથી દૂર રહો. છળ, કપટ, નિંદા કરવાથી આપણી ઉર્જાનો અપવ્યય થાય છે. આ બધાથી આપણું પતન જ થાય છે. આપણા વિચારોનો ગ્રાફ નીચે જાય છે. ખેડૂત જાણે છે ઉત્તમ છોડ ઉછરી જાય એ માટે નકામા છોડનું નિંદણ ખૂબ જરૂરી છે. માટે અસંગથી દૂર રહો. પોતાના જીવનને નિર્મળ, નિષ્કપટ બનાવો.
સહજ હોવું એટલે જ ભગવાનની સમીપ હોવું અને એની સમીપ હોવું એટલે જ સ્વસ્થ હોવું. આજે આપણે અસરળતા, અન્યાય, લોભ, સ્વાર્થ એનાથી ભરેલા છીએ, માટે આપણું મન હંમેશા દુઃખી અને વ્યાકુળ રહે છે. આપણને ક્યાંય શાંતિ મળતી નથી. ડિપ્રેશન, એન્ઝાયટી જેવી બીમારીઓનો ભોગ બનીએ છીએ. આપણે બીજાના દુઃખે દુઃખી નથી થતા અને બીજાના સુખે સુખી નથી થતા, અને પછી વિચારીએ છીએ કે ભગવાન આપણી પાસે કેમ નથી આવતા. જેવું વાવીશું ને તેવું જ લણીશું. ઉપસંહાર: તમારું કર્મ જ તમારું ધર્મ હોવું જોઈએ. મન, વચન અને કાયાથી એક જ કર્મ હોવું જોઈએ. સંજોગો કેવા પણ હોય, અનુકૂળ કે પ્રતિકૂળ, સામનો કરવા તૈયાર રહો, કારણ કે સંતોષ, અસંતોષ, પાપ, પુણ્ય વચ્ચે પાતળી ભેદરેખા છે. સાચો સુકૃત સંતોષ અને પુણ્યથી સ્વાવલંબી બને. નિષ્કર્ષ: જીવનમાં કુદરતનો, ભગવાનનો તેમજ નાના મોટા બધાનો આભાર માનો. સૂરજ દાદા વગર કોઈ સ્વાર્થે પોતાના પ્રકાશની કિરણોની ટપાલ બધા ઉપર પાથરે છે. સૂરજ દાદા કોઈ પણ જાતનો ભેદભાવ નથી કરતા. તેવી જ રીતે આપણે પણ નિસ્વાર્થ બની કોઈ પણ ભેદભાવ ન કરવો. માત્ર ગાય જ નહીં, ગધેડો પણ પવિત્ર છે. પ્રત્યેક જીવ ભગવાનની ટપાલ લઈને આપણને મળવા આવે છે, પરંતુ આપણી પાસે ભગવાનની ટપાલ વાંચવાની ફુરસદ છે ખરી? અસ્તુ.